કેમ છો મિત્રો? મોજમાં હશો, મોજમાં જ રહેજો. ઘણા દિવસો પછી આપણે મળ્યા છીએ, એટલે આપણે આપણો પહેલો જ vlog છે. આજે આપણે વાડીનો vlog છે. હમણાં આપણે થોડોક ટાઈમથી વાડી આવવાનું સ્ટાર્ટ કર્યું છે. આપણી જોબ હતી એ તો આપણે છોડી દીધી છે. હવે જોબની આપણે જરૂર છે નહીં, આપણે આપણી આપણે ભલા ને આપણી વાડી પડી. હવે હું તમને માંડવી વિશે થોડુંક પૂછીશ, થોડીક સલાહ આપજો, જે શું કંઈ આમાં નાખવાનું છે મને પ્રમાણે કહેજો તમે. રેડી? હું તમને માંડવી બતાવું છું. તો મારા ખેડૂત ભાઈઓ, તમે જોઈ શકો છો કે આ જે માંડવી બતાવે છે એ થોડીક પીળાશ મારે છે. દેખાય છે તમને? આ પાન છે એમાં થોડીક કાળી ફૂગ હતી, ફૂગની પણ એક દવાનો હાથ રાઉન્ડમાં ખેંચી લીધો છે. હવે હું તમને બતાવું કે જો તમને જે આ દેખાય છે ને, આ દસ ક્યારે જો વાંથી હતી અહીંયા સુધી, અહીંથી કાળું પડી જતું હશે. એનું કારણ એ છે કે આપણે આ ઓરવીન વાવેલી છે અને માથે વર્ષ પાણી માથે વરસાદ થયો છે, એટલે પાણીનું પ્રમાણ વધી ગયું છે, એટલે આમાં પીળાશ બતાવે છે. બાકી તમે વાં જોઈ શકો છો કે એ ભાગ છે હજી વાવતા હતા ત્યાં માથે વરસાદ થઈ ગયો છે, એ ભાગ કાળો બતાવે છે. અને બીજી આપણી એ છે, આપણે બે મંથ કમ્પ્લીટ થઈ ગયા છે, બે મહિનાના માટે દસ દિવસ થઈ ગયા છે. દેખાય છે તમને આ કાળી માંડવી એ? તો મારા ખેડૂત ભાઈઓ, તમે મને જણાવી શકો છો કે આ જે પીળાશ પડી ગઈ છે એમાં દવાનું કયું પ્રમાણ રાખો ને કયો દવાનો છંટકાવ કરવો કરવાનો છે એ મને થોડુંક ડિટેલમાં કોમેન્ટ કરી દેજો, એટલે મને ખ્યાલ આવે કે આમાં કઈ દવાનો વાર દવા આપણે મારી શકીએ છીએ, છંટકાવ કરી શકીએ છીએ. ઓકે મારા ખેડૂત ભાઈઓ, તમે જોઈ શકો છો કે અમે પારે તુવેરનો તુવેર પણ સોંપી દીધેલી છે. એટલે આપણે જોઈ લઈએ, તુવેર પણ સાથે સોંપેલી છે. તુવેરના પણ મને ખ્યાલ નથી કેટલાક દિવસ છે, અંદાજે લગભગ એક મહિનો દી થઈ ગયો છે, એક મંથ વન મંથ કમ્પ્લીટ થયો છે આનો. તો જોઈ શકો છો કે આપણી આ તુવેર એ સાથે છે, તમને સાઈડમાંથી દેખાતું હશે કે જુઓ સાઈડમાં તુવેર રાખેલી છે આપણે, દેખાય છે? આપણે તુવેર આ કરેલી છે, પારા ઉપર તુવેર રાખેલી છે. અને માંડવી છે આપણે બત્રીસ નંબર છે. આપણે કઈ માંડવી તો કે બત્રીસ નંબર આપણે માંડવીનું વાવેતર કરેલું છે. તો મિત્રો તમે જોઈ શકો છો કે આપણી આજે બીજા નંબરની માંડવી છે ને, અને આપણે અમે પૂછી લીધું છે ઘરે કે આને બે મહિના અને માટે સાત દિવસ થયા છે આ માંડવીના. આપણે જોઈ શકો છો આમાં લીલાશ છે, જેટલી માંડવી છે ને આમાં જોઈ શકો છો બધી આ માંડવીમાં બધી લીલાશ છે. ઓલી માંડવીમાં તમને કીધું કે પાણીનું પ્રમાણ થોડુંક વધી ગયું છે એટલા માટે પીળી પડી ગઈ છે. હું તમને બતાવીશ કેવો માલ છે, આમાંથી શું વસ્તુ છે, કયું ખાતર નાખાય એના વિશે તમે મને કોમેન્ટમાં ખેડૂત ભાઈઓ મિત્રો તો મને કોમેન્ટ કરી દેજો કયું ખાતર નાખો, કઈ દવા છાંટી, હું તમને જણાવી મને દેજો. તો ખેડૂત મિત્રો તમે જોઈ શકો છો કે આપણી જે બી પહેલા નંબરની માંડવી છે એ આપણે સારી થઈ છે, એ જોઈ લ્યો તમે. આ પહેલા નંબરની માંડવી એકદમ કાળી છે. આ તો તડકાના હિસાબે બ્રાઇટનેસ થોડીક વધી ગઈ છે એટલે લાગતું હશે, બાકી એકદમ કાળી માંડવી છે. આ પીળાશ મારે પીળાશ નથી. હવે તમે જોઈ શકો છો, હવે તમને કમ્પ્લીટ દેખાય લાગે તમને એમાં પીળાશ જોઈ લ્યો, દેખાય છે તમને? દેખાય તમને? જોઈ શકો છો કે આમાં કઈ દવા અમે છટાઈ. એ માંડવી છે આપણે માનો ને આપણે ગોઠણ સુધીની મને પહોંચે છે, જોઈ લ્યો. એટલે આપણે આપણે શું કહેવાય કે વધ અટકાવવાની પણ માળેલી છે. આમાં સુયા બેસાડવાની કે કાંઈ દવા હોય તો મને કોમેન્ટ કરીને તમે મને જણાવી શકો છો, આમાં કી કોમેન્ટ કરાવી શકો. રેડી? જોઈ લ્યો આપણે સુયા બુયામાં શું છે જોઈ શકો છો. જુઓ આપણે છોડ પર ઉપાડીને એવું જોશી આપણે એવું હોય તો કેવો માલ લાગ્યો છે હવે જોઈ શકો છો, જોઈ લ્યો આપણા માલ છે, આમાં શું છે જોઈ લ્યો કેટલા છે. એક છોડ છે આપણે જે સુયા બે બે મહિનાની માંડવી છે. આમાં કાંઈ વાંધો હોય તો મને કહેજો. એકદમ લીલો છોડ છે, હે એકદમ લીલો છોડ છે, કાંઈ એટલે કાંઈ વાંધો છે નહીં. તમે મને કહેજો આમાં કયું ખાતર, કઈ દવા બધી જ મરાઈ. રેડી? તો મિત્રો આપણે હવે મળીએ ખેડૂત vlog માં નેક્સ્ટ વિડીયોમાં આપણે મળે. હવે વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી કરીને તમને નવા વિડીયોની મારે નોટિફિકેશન મળતી જ રહે. રેડી? અને સપોર્ટ કરતા રહેજો, મને ભૂલી ના ગયા હોય તો સારું છે.